લોકસભાની ચૂંટણી 7 મેના રોજ યોજાનાર છે. દરેક પાર્ટી પક્ષ તરફથી ઉમેદવાર જાહેર કરવામાં આવી રહ્યા છે. જે લોકસભા બેઠક પર પાર્ટીના ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યા ત્યારે તેમના દ્વારા લોકસભા ચૂંટણીને લઈ પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યા છે. પ્રચાર પ્રસાર દરમિયાન દરેક પક્ષ પાર્ટીના ઉમેદવાર સામે પક્ષીય પ્રહાર કરતા જોવા મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના હડાદ ગામે બનાસકાંઠાના લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર તરીકે ગેનીબેન ઠાકોરનું નામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે તેમના દ્વારા પણ ચૂંટણી પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે. જેમાં ગેનીબેન ઠાકોર દ્વારા લોકસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો. હડાદ ગામે પહોંચતા પ્રજાપતિ સમાજની વાડીમાં ગેનીબેનનું જિલ્લાના દાંતા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આ દરમિયાન ગેનીબેને ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તો કાર્યક્રમ દરમિયાન હાજર દાંતા તાલુકાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીએ પણ ભાજપ પર શાબ્દિક પ્રહારો કર્યા હતા. કોંગ્રેસ કાર્યકર્તાઓને કમર કસી લેવા હાકલ કરી હતી. તો આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ દાન ગઢવી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ જાકીરભાઈ તેમજ દાંતા તાલુકાના કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.